મિત્રો, અત્યારે મગફળીની અંદર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર જે ડોર ના આવે એ માટે છાંટવાનું ચાલુ છે. હાથેથી ફૂંકે છે મિત્રો, છાંટવાનું નહીં, હાથેથી પૂંખી રહ્યા છે રેતીમાં મિક્સ કરીને. તો એ કયું ફર્ટિલાઇઝર છે ઓર્ગેનિક મિત્રો, મોઢામાંથી પણ કડવાશ આવી જાય એવું છે. તો પૂરો વિડીયો આપ જોશો તો ખ્યાલ આવશે. હવે આપ પૂરો વિડીયો જોવાનો પ્રયત્ન કરો. તેની અંદર મેં પેકેટ 5 કિલોનું મૂકેલું છે, તો ખ્યાલ આવી જશે મિત્રો. મિત્રો, મગફળીની અંદર અત્યારે ઓર્ગેનિક હર્બલ પાવડર જે ડોર ના આવે એના માટે છાંટવાનું ચાલુ છે મિત્રો. અને કઈ કંપનીનો છે હું આપને બતાવું. આ લખેલું છે ઓર્ગેનિક ફર્ટિલાઇઝર ટનલ, આ રીતના લખેલું છે. અને સલાલ ભોગી કાકાની દુકાન પાર્શ્વનાથ ટ્રેડર્સના ત્યાં મળે છે મિત્રો. સલાલ બ્રિજના સામે પ્રાંતિજથી આવો તો સલાલ પહેલું આવે, બાદમાં હિંમતનગર આવે. હિંમતનગરથી પ્રાંતિજ તરફ જાઓ તો સલાલ ભોગીલાલની દુકાને આ મળે છે. અને અત્યારે યુવાનો છાંટી રહ્યા છે. આ ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે પણ હું આપને જણાવી દઉં. અને આ રીતના કંપનીનું નામ છે મિત્રો. આપ અત્યારે ઓનલાઈન પણ જોઈ શકો છો. ઔરંગાબાદની કંપની છે અને આ સ્પેલિંગ પણ તમે વાંચી શકો છો. એમઆરપી ગમે તે હોય પણ 750 રૂપિયા હું 5 કિલો લાવ્યો છું મિત્રો, એ પણ જણાવી દઉં. તો તમે પણ ઓર્ગેનિક ખેતીનો યુઝ કરી શકો છો. આ ખેતરની અંદર મેં પહેલાં ટ્રેક્ટરથી બતાવેલું કે ટ્રેક્ટરથી વચ્ચે રાપડા કાઢેલા, ઘાસ કાઢેલ નથી મિત્રો. અને આ રાજુભાઈને અત્યારે હર્બલ દવા છાંટી રહ્યા છે, એ પણ તમે જોઈ શકો છો. તો તમે પણ સલાલથી આ પાવડર મળી જશે. પાવડર ફોર્મ નહીં મિત્રો, એની અંદર આપને જણાવી દઉં, મેં રેતી મિક્સ કરી દીધી છે, નહીં તો આ રીતના કાળા પાર્ટિકલ આવતા હોય છે. રેતી નહીં જોવાની મિત્રો, જે આ કાળા દાણા દેખાય છે આપને એ જોવાના. અને બિલકુલ મોઢાની અંદર લીમડાના તેલ જેવી કડવાશ આવી જશે. આ જયેન્દ્ર અને રાજુભાઈને તમે પાવડર છાંટતા જોઈ શકો છો. દાણાદાર ફોર્મમાં આવે છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. અને જોરદાર આનું રિઝલ્ટ છે મિત્રો. ડોર અળસિયાને પણ નુકસાન નહીં કરે એ રીતના બનાવેલી છે વનસ્પતિમાંથી, તો તમે પણ યુઝ કરી શકો છો. તો પાછળનો અત્યારે હું નંબર અંદર મૂકીશ, તો ત્યાંથી તમે લઈ શકો છો. 5 કિલોના 750 રૂપિયા છે આજનો ભાવ, વર્ષ પછી ભાવ બદલાય. આ 2024નો ભાવ ચાલે છે મિત્રો, ઓગસ્ટ મહિનાનો.
2025-26માં ભાવ પણ બદલાય મિત્રો, એ પણ તમને જણાવી દઉં. અને દવાનો ડબ્બો પણ બતાવ્યો અને યુવાનો અત્યારે નાખી રહ્યા છે. તો મિત્રો, આવા જ ઓર્ગેનિક ખેતીના વિડીયો મારી સાથે જોતા રહો. ઘાસ છે પણ મેં નિર્ણય લીધો છે, ઘાસ કઢાવી નાખીશ પણ દવા નથી છાંટવી મિત્રો, એ પણ આપને જણાવી દઉં. અને અત્યારે હાલ રાજુભાઈને પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, પાર્શ્વનાથ ટ્રેડર્સ સલાલ, હિંમતનગરથી 15 કિલોમીટર, પ્રાંતિજ તરફથી આવો તો 8 કિલોમીટર. કોઈ પણને પૂછ્યો, ભોગી કાકાની દુકાન દવાઓની પૂછશો તો બતાવી દેશે મિત્રો. તો આપ એકવાર ત્યાંથી આ ઓર્ગેનિક પાવડરનો આશય એવો છે મારો મિત્રો કે તમારી ખેતીમાં પણ નુકસાન નહીં થાય અને સરસ મજાનો ફાયદો આપી દેશે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. તો અહીંયા હું મિત્રો વિડીયો પૂર્ણ કરું છું અને કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર વાપરેલ નથી, તો પણ આપ 22-23 દિવસની આ મગફળી મારી જોઈ શકો છો. કોઈ કોઈ જગ્યાએ ઘાસ છે એ લેબરો કાઢી નાખશે મિત્રો. અને આ રીતના મેન્યુઅલ અમે હાથેથી આ પૂંખી રહ્યા છીએ. ટનલ નામ છે દવાનું અને હર્બલ પ્રોડક્ટમાં આવે છે. ફરીથી હું ખોખા પર બતાવી દઉં તો આપને ખ્યાલ આવશે. તો એકવાર એકાદ એકરમાં ટ્રાય કરી જુઓ, એકરમાં 5 કિલો જોતું હોય છે. આ ટનલ લખેલું છે ઉપર અને પાછળના ભાગનો પણ મેં વિડીયો બતાવ્યો. તો મિત્રો, આ રીતના તમે પણ યુઝ કરી શકો છો આ દવાને. હવે હું ભોગીભાઈના સન નિકુલભાઈનો નંબર મૂકું છું.